की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર વેગેનર ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે વેગેનર ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. અંદરના સીટિંગના ફોટા જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ જોવા મળશે. એન્જિનમાં કોઈ એક રૂપિયાનો ખર્ચો નથી. મોડલ છે બે હજાર દસનું મોડલ. એસી ચાલુ છે, સીએનજી પેટ્રોલ બંને જોવા મળશે. કિંમત માલિકે આ ગાડીની એક લાખ સાઠ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બે નંબર ઉપર ફોર્ડ છત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘરાવ ઘરાવ સાચવેલું સારું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ સ્ટાર, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો ઓગણીસો પંચાણુંનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ પંદર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફોર્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદમાં જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો.
ત્રણ નંબર ઉપર આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સાઠથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, રેકાર્ડો એન્જિન, બેટરી સારી, સેલ સ્ટાર, વાયરિંગ સારું, કઈ ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો ત્રણ નંબર ઉપર. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરતો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા.